આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર તહેવાર છે. સર્વોને શુભેચ્છાઓ, શુભકામનાઓ ગુરુ પૂર્ણિમા પર્વની. સાથીઓ, ગુરુ અને પૂર્ણિમા આ બે શબ્દો છે. એટલે કે પૂર્ણિમા આપણે જેને દેશી ભાષામાં પૂનમ કહીએ, પૂનમના દિવસે ચંદ્ર જે હોય છે એ પૂર્ણ કળાએ ખીલે છે, એટલે કે પૂર્ણત્વ પ્રાપ્ત કરે છે. આ દુનિયા ઉપર આપણું આવવું અને આપણે આ જીવન જે જીવીએ છીએ એનું લક્ષ્ય જ પૂર્ણત્વ પ્રાપ્ત કરવાનું છે. કેમ કે માણસ છે એ એક પૂર્ણત્વ પ્રાપ્ત કરવા માટે સતત દોડે છે, સંઘર્ષ કરે છે. આપણે ત્યાં શ્લોક છે કે ઓમ પૂર્ણમદ પૂર્ણમિદ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એટલે કે બ્રહ્મ પૂર્ણ છે, આ દુનિયા પૂર્ણ છે, પૂર્ણમાંથી જ પૂર્ણનું સર્જન થાય છે અને પૂર્ણમાંથી પૂર્ણ કાઢી લેવામાં આવે તો પણ પૂર્ણ વધે છે. એટલે કે આ આખા જીવનનો સાર જે છે એ પૂર્ણત્વને પ્રાપ્ત કરવાનો અને પૂર્ણત્વ તરફ પ્રયાણ કરવાનો પ્રયત્ન છે. અને આ પૂર્ણત્વ તરફ પ્રયાણ જ્યારે આપણે કરવું હોય, પૂર્ણત્વ પ્રાપ્ત કરવું હોય, તો એનું માધ્યમ ગુરુ છે. ગુરુ એટલે આમ ઠીક છે, આપણે કોઈ માત્ર ધાર્મિક સ્વભાવ કે ધાર્મિક આધાર ઉપર ગુરુ માની લઈએ એ ઠીક છે, સારી બાબત છે, પણ ગુરુ એ છે જે આપણને અભય પ્રદાન કરે છે, આપણને ડરાવે, આપણને ડર ઊભો થાય અને ડરના કારણે આપણે કંઈ કરીએ એમ નહીં, પણ ગુરુ એ છે જે આપણને સમજણ આપે, પૂર્ણત્વ પ્રાપ્ત કરવાની સમજણ આપે. ગુરુ એ છે જે આપણને અભય બનાવે. ગુરુ એ છે જે આપણને માત્ર જ્ઞાન ન આપે, પણ ગુરુ આપણને રસ્તો બતાવે. એ રસ્તા ઉપર ચાલતા ચાલતા આપણે પૂર્ણત્વને પ્રાપ્ત કરીએ. ગુરુ દત્તાત્રેયે તો 21 ગુરુઓ કરેલા. એણે સૃષ્ટિના તમામ સજીવમાંથી કંઈક સારી વસ્તુ શીખવાનો સંદેશ સમાજને આપ્યો. એટલે કે આજના આ ગુરુ પૂર્ણિમા પર્વની સાર્થકતા એમાં છે કે આપણે આપણા મનથી, વચનથી, કર્મથી, વાણીથી, વર્તનથી, વ્યવહારથી, ઉદ્દેશ્યથી પૂર્ણત્વ પ્રાપ્ત કરવાની દિશામાં આગળ વધીએ. આપણું વર્તન પૂર્ણત્વ પ્રાપ્ત કરે, પૂર્ણ થવાની દિશામાં જઈએ. કેમ કે ઈશ્વર પૂર્ણ છે. આપણી જે ફિલોસોફી છે એમ કે છે કે ઈશ્વર પૂર્ણ સ્વરૂપ છે અને ઈશ્વરમાંથી, એટલે કે ઈશ્વરના પૂર્ણ સ્વરૂપમાંથી આપણે ઈશ્વરના અંશ છીએ આપણે બધા. એટલે ફરી આપણે આ જીવન જીવીને પૂર્ણત્વ તરફ જવું છે ત્યારે આપણા મન, વિચાર, કર્મથી આપણે પૂર્ણત્વ પ્રાપ્ત કરીએ અને જગત આખાને શ્રેષ્ઠ સંદેશ આપનાર જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ, વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. આ જગતગુરુ શ્રી કૃષ્ણએ મહાભારતના પ્રસંગની અંદર કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે એક તરફ હજારો અક્ષોહિણી સેના અને હણહણતા ઘોડાઓ, હાથીઓ અને યુદ્ધ કરવા માટે આતુર સૈનિકોની વચ્ચે સામા પક્ષે એકલો અટુલો ઉભેલો અર્જુન, અને અર્જુન એક વિષાદમાં હોય છે. એ વિચારે છે કે શું કરું, શું ન કરું, સામે મારા કાકા છે, સગા છે, અને આ બધાને મારીને પછી જ્યારે હું યુદ્ધ જીતીશ તો એ જીતેલા યુદ્ધનો મતલબ શું છે જ્યારે હું મારા સગા ભાઈઓને, કાકાઓને મારીશ? તો ભગવાન શ્રી કૃષ્ણ, જગતગુરુ શ્રી કૃષ્ણ એ સંદેશ આપે છે કે ન્યાય માટે, નીતિ માટે, નિષ્ઠા માટે, સત્ય માટે લડો. સામે કોણ છે એ મહત્વનું નથી, તમારે લડવાનું કારણ શું છે એ મહત્વનું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ જગતગુરુને યાદ કરી અને આજની ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવું છું. જય ગુરુદેવ.